સૌને નમસ્કાર. આપ સૌ જાણો છો અને હમણાં પણ સાહેબે વાત કરી એ મુજબ ચોથી ડિસેમ્બરે આપણે પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ બે હજાર ચોવીસ, જેને અત્યાર સુધી આપણે NAS તરીકે ઓળખતા હતા, એવું છે. ધોરણ ત્રણ, છ અને નવમાં રેન્ડમલી પસંદ થયેલ શાળાઓમાં આ કસોટી યોજાનાર છે. મિત્રો, અગાઉની જે કસોટીઓ યોજાઈ છે અને આપણે જ્યારે વર્ગખંડમાં કે એમાં જતા હોય કે શિક્ષકો સાથે વાત કરતા હોય ત્યારે મોટેભાગે શિક્ષકોનું કહેવાનું એવું હોય છે કે અમે જ્યારે ભણાવીએ છીએ ત્યારે તો વિદ્યાર્થીઓને આવડતું હોય છે, ખબર નહીં આ કસોટીમાં આવું કેમ કરે છે. એક જે કારણ જડે છે તે એ છે કે એનએએસમાં જે પ્રશ્નો છે એ વિદ્યાર્થીએ વાંચીને સમજવાના છે. મોટે ભાગે વર્ગખંડમાં આપણે પ્રશ્નો શિક્ષક તરીકે સમજાવીએ છીએ. હવે આ બે જુદી વસ્તુ છે. વિદ્યાર્થી એ પ્રશ્નને વાંચીને સમજે અને સાંભળીને સમજે. મોટે ભાગે પ્રશ્ન જ્યારે શિક્ષક સમજાવે ત્યારે વિદ્યાર્થીએ સાંભળીને જવાબો આપવાના હોય છે અને એટલે આપણને એવું લાગે છે કે વિદ્યાર્થીને આવડે છે, પણ એ તો એણે સાંભળીને જવાબો આપ્યા છે. આ માત્ર ગુજરાતીની કે અંગ્રેજી ભાષા પૂરતી વાત નથી, ગણિતમાં પણ એવું. દાખલા તરીકે એવો પ્રશ્ન પૂછાયો હોય કે એક લંબચોરસ છે ચાર બાય બેના માપનો, એને એના બે અડધા ભાગ કરી દઈએ, પછી બે ચોરસ બને, એના આખા લંબચોરસની પરિમિતિ અને બે ચોરસની પરિમિતિનો સરવાળો, એમાં શું ફરક હોય? આ વિદ્યાર્થીએ વાંચીને જાતે સમજવાનું છે. જો શિક્ષક બોર્ડમાં સમજાવે તો વિદ્યાર્થી સાચો જવાબ આપી દે એવી સંભાવના ખૂબ વધારે છે, પણ કસોટી વખતે તો વિદ્યાર્થીને વાંચીને જ સમજવાનું છે. વિજ્ઞાનના પ્રશ્નો હોય, પર્યાવરણના પ્રશ્નો હોય, દરેકમાં વિદ્યાર્થીએ પ્રશ્ન પણ જાતે વાંચીને સમજવાનો છે. એટલે અહીંયા જેટલા પણ આચાર્યશ્રીઓ છે એ સૌને વિનંતી કે વિદ્યાર્થીએ વાંચીને સમજવું પડે એવી શરૂઆત આજથી જ કરી દઈએ. વર્ગમાં જઈએ, વિદ્યાર્થી પાસે બે ત્રણ લીટીનું મુખર વાંચન કરાવીએ અને પછી પૂછીએ કે ઓકે, તમે જે વાંચ્યું એનો અર્થ શું થાય? પછી એમાંથી એકાદ પ્રશ્ન પૂછવો હોય તો પૂછી લઈએ, એ વિદ્યાર્થીએ સમજ્યો છે કે નહીં એવું જાણવા માટે. હમણાં ગુણોત્સવ અંતર્ગત એટલે કે સ્કૂલ એક્રેડિટેશન માટે આપણે જોયું કે ધોરણ ત્રણમાં વાંચન લેખન ગણનનું મૂલ્યાંકન કરવાનું છે, તો આજથી જ બધી શાળાઓમાં શરૂ કરીએ. એ પૈકીની જ ચારેક હજાર શાળાઓમાં NAS પણ થવાનું છે. સાહેબે કહ્યું તેમ આવતા સોમવારથી તો કદાચ આપણે આપણને શાળાઓની પણ ખબર પડી જશે, એટલે ત્યાં વધારે સઘન રીતે સીઆરસી કોઓર્ડિનેટર મારફતે પણ આપણે વાંચન લેખન ગણનનું કામ કરાવશું. મિત્રો, આપ જાણો છો એમ વાંચન ઝડપ વિદ્યાર્થીઓની માપવા માટે વિદ્યાર્થી મુખર વાંચન પણ સાચી રીતે કરી શકતો હોય તો એ મૌન વાંચનમાં સાચી રીતે સમજી શકે. મુખર વાંચનથી આપણને ખબર એ પડી જાય કે વિદ્યાર્થી બરાબર વાંચે છે કે નહીં. એટલે માત્ર ઉચ્ચાર શુદ્ધિ એ વાત નહીં, શબ્દોને ખોટા વાંચે છે, સાચા વાંચે છે, યોગ્ય સ્વરભારથી વાંચે છે. જો યોગ્ય સ્વરભારથી સાચી રીતે વાંચે તો જ એને એ સમજાય, વિષય કોઈ પણ હોય. એટલે સીઆરસી કોઓર્ડિનેટર મિત્રો જે પણ શાળામાં જાય ત્યાં જે તે શિક્ષકના ત્રીજા અને છઠ્ઠા ધોરણના શિક્ષકોના લોગિનમાંથી આપણી જે વાંચન સમીક્ષા એપ છે, એપ્લિકેશન છે વિદ્યા સમીક્ષા કેન્દ્રની, એમાં વાંચન સમીક્ષા એપ છે. ગયા વર્ષે પણ આપણે એમાં ખૂબ બધા બાળકોને વંચાવી જોયું છે. આપણને પણ એવો ખ્યાલ આવશે કે વિદ્યાર્થીઓ માનો કે વાંચવામાં ભૂલ કરે છે તો કેવી કરે છે. મોટાભાગના વિદ્યાર્થીઓને બધી જ સ્વર સંજ્ઞાઓ, બધા જ અક્ષરો આવડે છે, પણ પ્રેક્ટિસ નથી એટલા માટે, આવી રીતે વાંચવાની પ્રેક્ટિસ નથી એટલા માટે વાંચી શકતા નથી. તો NAS પહેલાં જેટલા દિવસો આપણને મળ્યા છે એમાં તમામ શાળાઓમાં આવી મુખર વાંચનની અને વાંચેલું સમજવાની ખૂબ બધી પ્રેક્ટિસ કરાવીએ. ગણિતમાં પણ એવી જ રીતે રકમો આવશે. આપણે સામાન્ય રીતે જે કહીએ છીએ કે કોયડા નથી આવડતા, કોયડા નથી આવડતા, એ ખરેખર કોયડા નથી, વ્યવહારુ સ્થિતિ છે અથવા તો ગાણિતિક સ્થિતિની શાબ્દિક રજૂઆત છે. કોયડા જરાક હાયર ઓર્ડરનું હોય, એટલે એક કસોટી પત્ર હોય તો એમાં કોયડા કહેવાય એવા તો બે ત્રણ જ હોય, પણ પ્રશ્નો બધા જ મોટાભાગે આવા હશે જેમાં એ વાક્યો સ્વરૂપે એટલે ભાષા તરીકે રજૂ થયા હશે. તો એ પણ વિદ્યાર્થી જાતે સમજે એવા આપણે પ્રયાસ કરીએ. વિદ્યાર્થીઓને થોડોક આવો મહાવરો કરાવશું તો વિદ્યાર્થી આવી રીતે વાંચીને સમજવાનો કોશિશ સમજવાની કોશિશ કરશે અને એને આધારે વિદ્યાર્થીને એનએએસમાં પણ આ વસ્તુઓ કરવામાં સરળતા રહેશે. તો મિત્રો, આજથી જ આપણે આ વાંચન સમીક્ષા એપ પર અથવા તો અન્યથા વિદ્યાર્થીઓને જે તે વિષયનું, ગણિત હોય તો ગણિતનું પણ, વિજ્ઞાન હોય તો વિજ્ઞાનનું પણ, ભાષા હોય તો ભાષાનું પણ મુખર વાંચન કરાવીએ. એકાદ બે પ્રશ્નો પૂછીએ તો વિદ્યાર્થી ધીરે ધીરે આપણને આ તરફ વિદ્યાર્થીને આપણે લઈ જઈ શકશું જ્યાં એ વાંચીને સમજે છે. મિત્રો, જે વિદ્યાર્થીએ જે તબક્કે વાંચીને સમજવાનું છે, જે સામગ્રી એણે વાંચીને જ સમજવાની છે. જો એ સાંભળીને સમજે તો આપણે એને બોધાત્મક રીતે યોગ્ય અનુભવ આપી રહ્યા નથી, એની નીચેના સ્તરનો અનુભવ આપી રહ્યા છીએ. એટલે આજથી જ શરૂ કરીએ તો એનએએસમાં આપણા રાજ્યનું રિઝલ્ટ પણ ખૂબ સારું આવે. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે મારી વાત પૂરી કરું અને આપ સૌ આ ટેલિકોન્ફરન્સમાં ગુણોત્સવ અને NAS બંનેની વાતો શાંતિથી સાંભળી છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.